તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ સીઆર પાટીલે પ્રથમવાર ભાજપ મહિલા મોરચાના હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં મહિલા મોરચાની અત્યાર સુધીની કામગીરી અને હાલની સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી.
ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે બુધવારે મહિલા મોરચાની બેઠક મળી હતી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ સીઆર પાટીલે પ્રથમવાર ભાજપ મહિલા મોરચાના હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી. મહિલા મોરચાની આ બેઠકમાં રાજ્ય સરકારના મંત્રી વિભાવરીબેન દવે તેમજ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પત્ની અંજલિબેન રૂપાણી સહિત પ્રદેશ મહિલા મોરચાના સભ્યો હાજર રહ્યા હતા. આ બેઠકમાં રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પદે નિમાયેલા ભારતીબેન શિયાળને વિડીયો કોન્ફરન્સથી સંબોધન કર્યું હતું. રાજ્ય સરકારના પ્રધાન વિભાવરીબેન દવે માર્ગદર્શન આપ્યું હતું. રાજ્યમાં 8 વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી જાહેર થઈ છે, ત્યારે ભાજપનો મહિલા મોરચો સજ્જ હોવાનું પણ કહ્યું હતું. પેટા ચૂંટણીમાં બૂથ સુધી 2 કે 3 બહેનો સોશિયલ ડિસ્ટન્સ સાથે સરકારની વિવિધ યોજનાઓ બહેનો સુધી પહોંચાડવાની તૈયારી દર્શાવી હતી.
અમે લોકોએ યોજના એવી રીતના કરી છે કે ડિસ્ટન્સિંગ રાખીને બૂથની જે બહેન હોય, પેજ પ્રમુખ જે હોય, એની સાથે 2 કે 3 બહેનો ઘરે ઘરે પહોંચવું અને ફોર્મ પણ અમે લઈ ગયા છીએ. એવી જ રીતના અમે લોકો બહેનો માટે દવાઓની કીટ પણ લઈ ગયા છીએ અને અત્યાર સુધી પણ ક્યારેય અમે લોકો બેઠા નથી. કોવિડની મહામારીની અંદર પણ અમે લોકોએ ડિસ્ટન્સ રાખીને ભોજનની કીટ હોય કે પછી કોરું કરિયાણું હોય, સાથે સાથે રોટલીઓ બનાવીને પણ અમારી અનેક બહેનોએ સંગઠન થકી પણ અમે 10 લાખથી વધારે માસ્ક વિતરણ કર્યા છે. તો અમે લોકો સમાજની સાથે ડાયરેક્ટ કનેક્ટેડ છીએ, અમે લોકો ક્યારેય બેઠા નથી. એટલે અમને લોકોને વિશ્વાસ છે કે જે સમાજના લોકો છે એ પણ અમારી પાસે એક વિશ્વાસ મૂકીને બેઠા છે. અને આજે મારે કહેવું છે કે કોંગ્રેસને પૂછો કે એ લોકો કનેક્ટેડ કેમ નથી રહેતા, ખાલી વાતો કરવા માટે એમને કામ કરવાનું છે. અને આવી રીતે સમાજની અંદર જ્યારે આપણે કનેક્ટેડ રહીએ, એમના દુઃખ સુખની સાથે રહીએ, ત્યારે સમાજ હંમેશા અમારી સાથે રહેશે એવી અમને શ્રદ્ધા છે. Gujarat ની અંદર મહિલાઓ હંમેશા સુરક્ષિત રીતે કામ કરવા માટે તક મળેલી છે. મહિલા પોલીસ સ્ટેશનનું સ્પેશિયલ નિર્માણ માનનીય આનંદીબેનના લીડરશીપમાં થયું. એવી જ રીતે મહિલાઓ માટે નારી અદાલતો 270થી વધારે એમના માટે સ્પેશિયલ કોર્ટનું નિર્માણ થયું. એટલે મહિલાઓ અહીંયા પોતાની સ્વચ્છંદતા અને સુનિયોજિત પોતાના કામને ઓપ આપી શકે છે અને પોતે સુરક્ષિત રીતે કામ કરવાની એમને તક મળેલી છે.
ભાજપ પ્રદેશ સંગઠનમાં હાલમાં મહિલા મોરચો તો છે, પરંતુ રાજ્યમાં ઘણી એવી ઘટનાઓ બની હતી જ્યારે આ મહિલા મોરચો ગાયબ રહ્યો હતો. મહિલાની છેડતી થવી કે બળાત્કાર થવા જેવી અનેક ઘટનાઓ બનવા પામી છે, જેમાં સરકાર અને સંગઠનને આબરૂ પણ ગઈ, પરંતુ કોઈ પણ જગ્યા પર મહિલા મોરચો નજરે પડ્યો ન હતો. તો ઘણી ચૂંટણી પણ આવી, પરંતુ કોઈ પણ સીટ ઉપર મહિલા મોરચો સક્રિય નજરે ન પડ્યો હતો. ગત ટર્મની જો વાત કરવામાં આવે તો મહિલા મોરચો સતત નિષ્ફળ અને નિષ્ક્રિય રહ્યો હતો. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સીઆર પાટીલના અધ્યક્ષ પદે મહિલા મોરચો કેટલી સક્રિય ભૂમિકા ભજવશે. Mehdipsinh Rathod, Nirmana News, Gandhinagar.